આ જો કે સુધરો સુધરો, કેટલી બુદ્ધિ આવી. પેલું પૂરું જાહે. આ ચા દા જે તો મહેમાન લઈને આવવાના અહીં ફોન આવ્યો તમે વહીનો.
હા જમાઈ,
અને હું મોઢું લઈને આવવાનો? આ ગામમાં ચાર જણા લઈને આવીએ તો
બાપા તું બંધ થઈ જા. વેવાય થાય બે એ વેવાય તઈ બે હો.
જમાઈ
આ અને તમારા છોકરાને બેહાડો. બેહો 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 અને તમે બેહો.
બે બે બે
ઓન તો બી હારું થાય. ખબર પડી ને?
એટલે બી હારો લેવાય.
લ્યો પપ્પા, પાણી પીવો.
પારકા ગોમવાળા આવીને મારી ગયા ને.
આ લડાઈમાં લડાઈમાં તો પાણી પાવાનું એ ભૂલી ગયું તો.
એ એ એ જોઈ ને
આ છોડીના સંસ્કાર જો, સંસ્કાર.
આના પપ્પા, આ ચાર દન પછી તો સીમા થ અને આ ફાટ કરે હ દારૂ પી પી ના બધા.
એ
સુધરી
જમાઈ, મેં હું ક્યાં લે બોલ,
લો બાપા, પાણી પીવું હોય તો.
સમજાવું જમાઈ, જમાઈ બની જજો કે હું યમરાજ હું.
હમ.
હજુ તમને ખબર નહીં.
તે અમે થોડા સમ હી
તમારું
તું બંધ થા.
શું
જમ જેવા જ છો ને. આ છોડીને મારો આટલી ઉંમરે હું યમરાજ હું એટલે કે હું જમાઈ બની જજો.
એ ઘરવડી એ તો હાથ પગાડી જાય, હાથ પગાડી જાય. કોઈ એવું થોડું હતું હે બાબા.
તે આત્મા કે ભાઈ મારી છોડી મારી બુન એવી નહીં. સંસ્કાર આલે, એમની ફોન ના કરે, તકલીફ પડે તો જ ફોન કરે.
હા વેવાય વેવાય હું શું બોલો?
કોઈ દન મારી તને, કોઈ દન મારી
આ કુટુંબમાં મારે થોડી ઘણી આબરૂ હોય.
હા હા, હવે વયના હું જોવો, હવે વયના હું જોવો, એવાની કા આબરૂ કાઢો.
બાબા, કોઈ દન, કોઈ દન મારી બાપા, કોઈ દન મારી.
કોઈ દારે નહીં મારી.
એ શાંતિથી રહેવાનું, કોઈના ભેગું બેહવાનું નહીં, દારૂ વ્યસન કરવાનું નહીં.
હા હા, દારૂ ના પીવે.
તાના અમારી સોરીના એનામાંથી ફોન કર્યો હ.
અને પપ્પા, અને આ ગોળીઓ ચાની થઈ રહી નહીં, દવાખાના લઈ જતા.
આમ કાલે તો સીમતા હે
આ દારૂ પીવાના પૈસા મળું, આ ટાઈમ મળે દારૂ પીવાનો.
અને
આ છોડીને દવાખાને લઈ જાઓ, ટાઈમ મળે હા તમને.
અને મને હવે બોવી તો બાપા,
અરે હવે ભાઈ તે બે શબ્દ કયો.
હો ભાઈ, પેલી પેલી સાઈડ વાળો કોણ ખોલ ના. મેં તો આખો દારો કે કેસ કરું, મેં તો કંટાળે હોય.
હવે વય
અને જે કે જો જમાઈ જમાઈ બની જજો, એમરાજ ના બનતા.
આ તો જમજેવા હી, આ તો જબડા ફૂંગરું હે આ તો.
હા,
કોણ ખોલ ના.
તમારથી ના બને તો મને કહી દો, સીધો કરી નાખું.
આનો આનો હું લોલ હાથે આવા આટલો બધો દારૂ પીવું પણ.
અરે તો કેવું બધું હતી ઘેર
તાન વગર ખાલી
અરે કોણ બા હેલે તને?
ઘેર બે ટ્રેક્ટર હી કોમ જ નહીં કરતો ને.
હા, આનો
હા, હવે ભાઈ દારૂ કોણ પાવે એમ કયો ના મોન
દારૂ તો મળે પીવું.
બાપા, આ દાંતન જ દારૂ નું કરાવ, હવે વહેલો ઉઠી જાહે ને.
કેમ
મા
આ મને લોડ પર હા.
આનો લોડ પર હતા મને.
તમારે એને લર પડ્યો તે ઘરે સલાહ તો જાતે જોર આવે.
લગ
હા
આ લક્ઝરી ભરી માણસ આઈને ઊભી રહ્યો મારી સોરીના ઘેર.
પથરા ભાગવા તો એક વાર એમ તે લોડ ઉપર.
કોમ કરાવ, નોકરી મેં
હા
તન
રચો.
અને
આ જગ્યાઓ જમાઈ
અલે એમની એમની ની ની પીએ.
હા, જો આમથી ફોન આવ્યો ને પીધો તો આવી જાઓ, જટ્ટો જુદો કરી ગાડી આડી દો આટલે ઉપાડે મી
ના ના ના, પતી ગયો આમ, પતી ગયો આમ દારૂ.
મી કહો જમાઈ,
બીજી વખત આવ,
ના ના, આમ દારૂ નહીં પીવાનું.
આપણે જમાઈને એવું ના કરાય. તાન
બીજી વખત ઝઘડો થયો તો હું નહીં ચલાવું.
નહીં ચાલવું, નહીં નહીં ચલાવવાનું આપણે.
હા
હે, નહીં ચલાવવાનું, નહીં ચલાવવાનું
હું દંડી મેલે મારા હોમો બેઠે અહીં પણ ડોળા કાઢ્યો ને પાછી તારી
આપણે, નહીં ચલાવવાનું
હા વે વે ભાઈ,
વાશો તો જો તો લાલ સોર
હા
હા આમાં કા
વાશો કરી.
આપણે, નહીં ચલાવવાનું.
કંકુતરી બંકુતરી સપાઈ દેજો અને તારીખ
હા
બંકુતરી નહીં છપાવાની, કંકુતરી છપાવાની.
તારીખ કાઢજો.
થાતું.
વે ભાઈ તારીખ નક્કી કરજો અને મને ફોન કરજો કે અમારે પાછું લઈને આવવું પડે.
હા હા તમે
તારીખ અમે નક્કી કરી, બરોબર?
હા
અરે તું તું બંધ થા ને બી નહીં.
ફોન બંધ કરો, ના કહું ઊભો થઈ જાય ને તમે હમણાં પેટામાં રગ દોરી નાખશે હમણાં.
હવે દોત ને બોત પાન નાખી અમર કેટલા વાગે અહીં?
આ મેં કોઈ પીધેલા જ નતા.
હા
આ મેં કોઈ ખબર પડે કોઈ મને
તું બોલતો નહીં.
મારી સોરી તો મારતો નહીં અને ફોન કરી દેજે બેટા. હું કીધું
સારું કાકા,
શું કરવું તમારે? ચા બા પીવો કે ચમ?
ચા તો હું પીવા આમાં આમાં ચા પીધે જેવું રાખ્યું તારા
દારૂ પીવા તા. દારૂ.
અલે દારૂનું નામ મોટું મોઢા આવે.
આજે તો એના મોઢાથી દારૂનું નામ નહીં જતું.
લઈ લે કોક લઈને
એનો હાહરાના આડો ભાજી નાખવાના હોવાનો હતો,
અલે હવે ભાઈ ગણા આમ ગાળો યાર તમે
સમજાવું સમજાવું હું બેટા તને આ બધા તારા ગાડી ભજન
આડો ભાજી નાખવાનો હોવાનો હતો.
આ રે ને ભાઈ, આ વે હોય નહીં ગણતે એવું લાગે એનો ચહેરો કી આલે.
કર. હે
એ એમ ને
હવ.
અને પેલી નેચે મોબાઈલમાં નેચે ઘંટડી આપવામાં છે બેલ આઇકન એમ ટિંગ લઈને બાબા, એટલે મને ખબર પડે કે અમારા કેટલા મિત્રો છે જોવાવાળા, કે અમારી વીડિયો કેટલા જોવું છે, કેટલો પસંદ આવે છે, કેટલા લાઈક કર્યો, શેર કર્યો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ વીડિયો તમે બે કર લાઈન
દબાણું
દબા દબાણ જેમ તોતરું બોલી ના
અને ઘણા બધાને એવું હોય મનમાં કે જો સબસ્ક્રાઇબ કરી દે, બેલ આઇકન કરી દે તો આવા કમાઈ જાય, પણ એવું ના હોય.
કમાઈ
બેલ આઇકન દબાવો એટલે
હા
દબાવજો.
અમારી નોટિફિકેશન પેલા તમારા પર આવે, તમારા સૌથી પેલા વિડીયો બસ એટલું જ હોય છે,
આમ.
જય માતાજી બાબરિયા.
એટલે સબસ્ક્રાઇબ કરજો.